નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર 4નો પાઠ નંબર 19 સાથે જમીએની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો પર્યાવરણના પાઠ 19નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો ભાગ 4નો પાઠ નંબર 19 સાથે જમીએ. પ્રશ્ન 1, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. એમાં પેલું, તારીખ પ્રમાણે ઉજવાતો તહેવાર કયો છે? તો સી ઉત્તરાયણ. બીજું, ચંદ્રની કળા પ્રમાણે ઉજવાતો તહેવાર જણાવો નીચેનામાંથી. તો બી હોળી ધૂળેટી. ત્યાર પછી ત્રીજું, મકર સંક્રાંતિનું બીજું નામ જણાવો. તો ડી ઉત્તરાયણ. ચોથું, કયા કંદમૂળનો ઉપયોગ તમે ઊંધિયું બનાવવા નહીં કરો? એ બીટ. પાંચમું, મારો સમાવેશ રાષ્ટ્રીય તહેવારમાં ન કરી શકો? તો એ 14મી જાન્યુઆરી. ત્યાર પછી પ્રશ્ન 2, જોડકા જોડો. તો ઉત્તરાયણ એની સામે આવશે સી તલના લાડુ, તલ સાંકળી, ચીકી, ઊંધિયું. બીજું એ હોળી, તો ખજૂર અને ધાણી. ત્રીજું રમજાન ઈદ, તો એની સામે આવશે ઈ સેવ ખુરમા પૂરી. ચોથું દિવાળી, એની સામે આવશે બી મીઠાઈઓ, દૂધપાક, પૂરી, ખીર, ફરસાણ. જન્માષ્ટમી એની સામે આવશે ડી ફરારી વાનગીઓ, પંચરીનો પ્રસાદ. ત્યાર પછી પ્રશ્ન 3, ખોટો શબ્દ છેકી નાખો. પેલું હોળી ધૂળેટી એટલે રંગનો તહેવાર, ભાઈબીજ ચેકવાનું છે. બીજું, શાળામાં અલ્પાહાર રિસેસમાં આપવામાં આવે છે, મધ્યાહન ભોજન ચેકવાનું. ત્રીજું, ઉત્તરાયણનો તહેવાર જાન્યુઆરી મહિનામાં આવે છે, ફેબ્રુઆરી ચેકવાનું. ચોથું, શાળામાં મધ્યાહન ભોજન મેનુ 6 દિવસનું હોય છે, 7 ચેકવાનું છે. પાંચમું, રક્ષાબંધનના તહેવારનું બીજું નામ બળેવ, મકર સંક્રાંતિ ચેકવાનું છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, જેથી આપણે આ પ્રકારના સ્વાધ્યાય પોથીના સોલ્યુશન મૂકીએ તમને તરત જ મળી જાય, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ઉપરાંત ધોરણ 4 સ્વાધ્યાય પોથી ભાગ 4ના દરેક સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. પ્રશ્ન 4, પ્રશ્નોના જવાબ લખો. પેલું, તિથિ ભોજન એટલે શું? ગામ લોકો અથવા વાલીઓ દ્વારા આપવામાં આવતું ભોજનને તિથિ ભોજન કહે છે. બીજું, મધ્યાહન ભોજન શા માટે આપવામાં આવે છે? આપણા દેશમાં ઘણા બાળકો એવા છે જેમને પૂરતું જમવાનું મળતું નથી, શાળામાં ભૂખ્યા આવે છે, માટે પ્રાથમિક શાળામાં ભણતા બાળકોને ગરમ પકવેલું ભોજન મળી રહે માટે મધ્યાહન ભોજન આપવામાં આવે છે.
ત્રીજું, તમારી શાળામાં મધ્યાહન ભોજનના અઠવાડિક ભોજનની યાદી ક્યાં લખવામાં આવી છે? શાળાના રસોડાની બહાર મધ્યાહન ભોજનના અઠવાડિક ભોજનની યાદી લખવામાં આવી છે. ચોથું, મધ્યાહન ભોજનમાં તમારી સાથે કોણ કોણ જમે છે? મધ્યાહન ભોજનમાં અમારી સાથે અમારા ઘણા બધા મિત્રો અને શિક્ષકો પણ જમે છે. પાંચમું, તમારી શાળામાં આપતા મધ્યાહન ભોજન વિશે તમારા અનુભવો જણાવો. અમારી શાળામાં દરરોજ મેનુ પ્રમાણે ગરમ મધ્યાહન ભોજન આપવામાં આવે છે. છઠ્ઠું, તમારી શાળામાં અલ્પાહાર આપવામાં આવે છે? જો હા, તો તમે શું શું આપવામાં આવે છે? હા, અમારી શાળામાં અલ્પાહાર આપવામાં આવે છે. તેમાં ચણા ચાટ, સુખડી વગેરે આપવામાં આવે છે. સાતમું, તમે કયા કયા પ્રસંગોએ સમૂહ ભોજન કરો છો? અમે લગ્ન પ્રસંગ, મરણ પ્રસંગ તથા બીજા ઘણા સામાજિક પ્રસંગો દરમિયાન સમૂહ ભોજન કરીએ છીએ. ત્યાર પછી આઠમું, તમને કયો તહેવાર સૌથી વધુ ગમે છે? શા માટે? મને દિવાળીનો તહેવાર સૌથી વધુ ગમે છે, કારણ કે ત્યારે નવા નવા કપડાં પહેરવાની અને ફટાકડા ફોડવાની મજા આવે છે. નવમું, ઉત્તરાયણમાં તમે કેવી કેવી તૈયારી કરો છો? ઉત્તરાયણમાં અમે પતંગ ચગાવવા માટે પતંગની કિન્ના બાંધી રાખીએ છીએ, ફિરકી તૈયાર રાખીએ છીએ. દસમું, તમને જમવાની મજા કોની સાથે આવે છે? શા માટે? મને મારા મિત્રો સાથે જમવાની બહુ મજા આવે છે, કારણ કે મિત્રો સાથે બેસીને જમવાનો આનંદ જ કંઈક ઓર છે. ત્યાર પછી પ્રશ્ન 5, કોષ્ટકની વિગતો પૂર્ણ કરો. તહેવારને શું શું તૈયારી કરવામાં આવે છે? દિવાળી ઘરમાં રોશની ગોઠવવામાં આવે છે, દીવડા અને રંગો તૈયાર રાખવામાં આવે છે. જન્માષ્ટમીમાં ફરાળની તથા પંજરીની વાનગીઓ તૈયાર કરવામાં આવે છે અથવા પંજરી બનાવવાની તૈયારી કરવામાં આવે છે. ઈદમાં સેવ ખુરમા, પૂરી વગેરે બનાવવાની તૈયારી કરવામાં આવે છે. ધૂળેટીમાં કેસુડાના રંગ તથા બીજા રંગો બનાવવાની તૈયારી કરવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન 6, તમારા ઘરે અઠવાડિયા દરમિયાન બનેલી વાનગીઓના આધારે કોષ્ટક પૂર્ણ કરો. તો દિવસ, વાનગી શામાંથી બને, કોણે બનાવી? સોમવારે પકોડા, તો કે એમાંથી બ્રેડ અને બટેટા, કોણે બનાવી? તો કે મમ્મીએ. મંગળવારે શાક રોટલી, શાક તો કે શાકભાજી અને ઘઉંની રોટલી મમ્મીએ બનાવી. બુધવારે પૂરી શાક ઘઉં અને શાકભાજીમાંથી મમ્મીએ બનાવી. ગુરુવારે દાળ ભાત, તુવેર દાળ ને ચોખા કોણે બનાવ્યા? તો એમાં બધા મમ્મી જ આવશે.
તમારા પપ્પા બનાવતા હોય તો પપ્પાને લખવાનું. શુક્રવારે પાઉંભાજી, તો પાઉં અને શાકભાજી તો મમ્મીએ બનાવી. શનિવારે ચૂરમાના લાડુ, ઘઉં ને ઘી મમ્મીએ બનાવ્યા. રવિવાર શાક રોટલી, ઘઉં ને શાકભાજી તો મમ્મીએ બનાવી. આ રીતનું તમારી ઘરે જે મેનુ બને છે એ તમારે લખવાનું છે. ત્યાર પછી પ્રશ્ન 7, તહેવારનું ચિત્ર ઓળખી તેના વિશે ટૂંકી વિગત લખો. ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા હોય, વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ખાસ આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણી ચેનલ છે maths by Pankaj Kapadiya, એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. નવરાત્રિ. નવરાત્રિનો તહેવાર આસો સુદ એકમથી નોમ સુદ 9 દિવસ ઉજવવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસ માતાજીની સ્તુતિ કરવામાં આવે છે અને ગરબીનું આયોજન કરવામાં આવે છે. ત્યાર પછી બીજો તહેવાર છે દિવાળી. દિવાળીનો તહેવાર આસો વદ અમાસના દિવસે ઉજવવામાં આવે છે. તે દિવસે ઘરોમાં રોશની ઝળહળી ઉઠે છે, બધા નવા કપડાં પહેરે છે, રંગોળી બનાવવામાં આવે છે અને બાળકો ફટાકડા ફોડે છે. ત્યાર પછી છે ઈદ. ઈદનો તહેવાર મુસ્લિમ લોકો એકબીજા સાથે ગળે લગાવીને મનાવે છે. તે દિવસે સેવ, ખુરમા, પૂરી વગેરે પણ બનાવવામાં આવે છે. ત્યાર પછી ચોથો તહેવાર છે નાતાલ. 25 ડિસેમ્બરના રોજ નાતાલનો તહેવાર ઉજવવામાં આવે છે. ત્યારે ક્રિસમસ ટ્રી શણગારવામાં આવે છે અને ઘણા લોકો લાલ કપડાં પહેરીને સાન્ટા ક્લોઝ બને છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બાકી સ્વાધ્યાય પોથી ભાગ 4ના બાકીના પ્રકરણ છે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.